લખાવા આવ્યા તો તમારે ના કહેવાય ને કે નથી પહોંચાડ થાય એમ. તમારે એમને કઈ
ગુસ્સો કરો એ વાત સાચી છે, એમાં ખોટું નથી કાંઈ.
એ ગુસ્સો ગયો તેલ લેવા ભાઈ.
ના, મેં કીધું હું બીજી કઈ મીઠાઈ હાલે એમ હોય તો આપણી પાસે સ્ટોક બીજો ઘણો છે.
જરાય નહીં હાલે, ઈ રેવા જ દ્યો, જરાય નહીં હાલે.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે પાછો બીજો એક પ્રેન્ક કોલ લઈ આવ્યા છીએ. આગળ તમે જોયું હતું, એક પ્રેન્ક કોલ આપણે કર્યો હતો, પણ એમાં એ ભાઈબંધને ખબર હતી, તો એ છેલ્લે સુધી એને કીધું નહીં કે ભાઈ મને ખબર છે, વાત કર્યો જ ગયો એ રીતે. તો ચાલો કાંઈ વાંધો નહીં, આજે આપણે બીજો એક પ્રેન્ક કોલ લઈને આવ્યા છીએ. એમાં આપણા જે એક ભાઈ છે કુટુંબી, જેને આપણે બીજા નંબરથી ફોન કરશું અને થોડો અવાજ પણ એ રીતના રાખશું. અને એના હમણાં લગ્ન છે 16-17 તારીખે, તો આપણે આજે વખતે એ રીતના ટ્રાય કરી કે ચાલો એની ઉપર આપણે પ્રેન્ક કરી. આપણે એક મીઠાઈની દુકાનવાળા હોય ભાઈ, એ રીતે બનીને ફોન કરશું અને એને વાત કરશું કે ભાઈ તમારા લગ્નમાં જે છે મીઠાઈ એ થોડુંક અમારાથી પહોંચાણ નથી થાય, એટલે વરરાજા છે એટલે હમણાં લગ્નની તારીખમાં નજીક છે, એટલે ચાલો જોઈએ આપણે શું થાય છે. ચાલો ફોન કરી અને પ્રેન્ક કોલની શરૂઆત કરી. તો ચાલો ફોન કરી અને શું કહે છે ભાઈ જાણી.
સારી તકો જેમ કે લોટરી જીતવી, ઇન્સ્ટન્ટ લોન્સ, ઘરેથી પૈસા કમાવવા અથવા સોશિયલ મીડિયા એડ્સ અને ફોન
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કોલ્સ દ્વારા પ્રમોટ કરેલ ક્વિક મની સ્કીમ્સ સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલી જાળ હોઈ શકે છે. આના વિક્ટિમ બનશો નહીં. આવી ઘટનાઓની તાત્કાલિક જાણ સાયબર હેલ્પલાઇન 1930 પર કરો.
ફોન ઉપાડે તો સારું.
ગૃહ મંત્રાલય દ્વારા જનહિતમાં જારી.
ગઈ તો ખરા રિંગ.
यार मेरे को तो ऐसा धक धक हो रहा है।
मेरे को भी हो रहा, देखिए।
હલો.
હાલો.
હા બોલો, કોણ બોલો?
જય માતાજી બાપુ.
બસ મજા મજા, જય માતાજી.
હું ખંભાળિયાથી વાત કરું છું બાપુ, આપણે માધવ સ્વીટમાંથી.
હા બોલો.
આ
કોનો નંબર આપ્યો ભાઈ મારા?
मैं नहीं बताऊंगा।
તમારા નંબર ભાઈ તમારા મોટા ભાઈ કે કોઈક આવ્યા હતા હમણાં, તમારા લગ્ન છે એ જ વાત કરો છો ને તમે?
હા હા.
આપણે 16-17 તારીખે.
હા.
હા, તો તમારા ભાઈ આવ્યા હતા આપણી દુકાને, તમારા લગ્નમાં જે મીઠાઈને જે બધું રાખવાનું છે એનો ઓર્ડર દેવા.
હા બોલો બોલો બોલો.
अभी मजा आएगा ना भिड़ो।
હા, તો એમાં એ રીતના હતું કે મેં કીધું ચાલો હવે આપણે વરરાજા ભાઈને જ વાત કરી લઈ. નંબર તો બે હતા, તમારા ભાઈના પણ આપ્યા અને તમારા પણ હતા.
હા હા.
એમાં જે મીઠાઈને બધું સિલેક્ટ કર્યું હતું તમારા ભાઈએ,
હા.
એમાંથી એકાદી બે મીઠાઈમાં નથી પહોંચાણ થાય એમ સાહેબ.
તો ભલા માણસ તઈ લખાવા આવ્યા તો તમારે ના કહેવાય ને કે નથી પહોંચાડ થાય એમ. તમારે એમને કઈ કઈ દે, હા પાડી દેવાય.
ના ના,
વાર કેટલા દી રહ્યા?
તમે હવે ના પાડો.
बात तो सही है।
ના, એમાં તમારી વાત બધી સાચી કે હવે થોડાક દિવસ જ રહ્યા લગ્નના, જાજે છે નહીં આપણે, પણ એટલે જ મેં ફોન કર્યો.
ઈ હું કાંઈ જાણું નહીં. હવે મારે હે ને તમે ગમે ત્યાંથી સેટિંગ કરીને દ્યો, બરોબર છે? મને જરાય મેળ નહીં આવે.
એટલે જ મેં ફોન કરીને હું કહું આપણે વરરાજા છે એની હારે જ વાત કરી રે ડાયરેક્ટ કે ભાઈ આવી રીતના છે, હવે એકાદી બે મીઠાઈમાં નથી થાય એમ, તો હું કહું કઈ રીતે કરશું? એટલે જ મેં કીધું ભાઈને ફોન કરી લઉં અને વાત કરું.
ઈ વાત બાત ઈ બરોબર, તમે ઊંધા પછડાવ સીધા પછડાવ ગમે એમ કરો, બરોબર છે? મારે જે મીઠાઈ લખાવી ને ઈ જ જોઈ, બરોબર?
ના, એમાં વાત સાચી, પણ એકાદી મીઠાઈ જ નથી થાય એમ, બાકી તો છે આપણી પાસે.
બીજી નહીં હાલે. ઈ એકાદી જ મીઠાઈ મારે જોઈ છે, સમજ્યા? એ નથી થાય એમ ને ઈ જ જોઈ છે. બીજી નહીં હોય ને તો હાલશે.
એમાં એવું છે કે આપણે બીજી જગ્યાએ પણ ઓર્ડર એક ભાઈએ જે આપણા પાર્ટનર છે ને એને લઈ લીધો હતો અને મને પાછી એનો કંઈ ખ્યાલ નહીં. એટલે
કઈ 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 છે જ નહીં, કઈ મીઠાઈ નથી આપણે.
મીઠાઈમાં આપણે મોહનથાળ.
મોહનથાળ, મોહનથાળ તો મારે પેલા જોહે, તો મહેમાનને મોહનથાળ જ ભાવે.
क्या बात कर रहे हैं?
એ વાત તમારી સાચી, પણ આવી રીતના થઈ ગયું કેમ કે આપણો જે પાર્ટનર હતો એને બીજે ઓર્ડર લઈ લીધો અને મેં તમારા ભાઈ એવા એટલે અહીંથી ઓર્ડર લઈ લીધો, એટલે આવી રીતના સમજણ ફેર થઈ ગઈ.
ના ના, ઈ તમે અવાટાણે આમ કરો એમ થોડુંક હાલે. તમે ખરેખર ઈ મેળ જ નહીં આવે, કોઈ રીતે સંજોગમાં નહીં મેળ આવે. તમારે તો ઓર્ડર જ ના લેવાય ભલા માણસ.
પણ
તમને ધીરે ધીરે કહું છું ત્યાં સુધી સેટિંગ કરી દેજો. હું પછી રાયડું આવ્યો ને તો હારાવે જ નથી,
मजा आया।
સમજ્યા?
ના ના, એ વાત તમારી સાચી. આમાં ખરેખર હવે લગ્નના પણ થોડાક દિવસ આડા છે, એટલે તમે ગુસ્સો કરો એ વાત સાચી છે, એમાં ખોટું નથી કાંઈ.
એ ગુસ્સો ગયો તેલ લેવા ભાઈ. તમે આ મીઠાઈનું ગોઠવો ને કે મંથારનું ગોઠવો, બીજું રેવા દ્યો.
હવે કંઈક કરશું. હાલો, જો હું બનતી કોશિશ કરીશ આજુબાજુમાંથી આપણા બીજા કોન્ટેક્ટમાં જે છે મીઠાઈવાળા.
આ ઈ કરશું બરશું નહીં, કરવાનું જ છે.
હા.
આ તો લગ્ન વયા જાય.
ના ના, એ હું બનતી કોશિશ હું બધી કરી લઈ.
ના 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 ના, બનતી કોશિશ ઈ નહીં કરવાનું જ એમ કયો. કોશિશ કોશિશ નહીં, કોશિશમાં ઘણું રહી જાય.
ના ના, એમાં તમારી વાત 100% સાચી. હાલો ને, એ તો 100% કરી જ દઈશ હું. નહીં.
100% કરી દેજો ને કે હું આવું અહીંયા તમારે સ્વીટે.
ના ના, નહીં.
કઈ સ્વીટ છે? માધવ સ્વીટ. હા, અહીંયા આવું હમણે.
માધવ સ્વીટ ખંભાળિયા.
હા, હમણે આવું, ન કર અહીંયા. ઈ તમે ધંધીનો રેવા દેજો, નહીં થાય એવો.
ના ના, એ તો થઈ જાય, એટલે જ મેં કીધું કે આપણે વરરાજા હારે ડાયરેક્ટ વાત કરી કે આવી રીતના થયું છે.
હા, તો વાંધો નહીં. તમે આ ના નહીં થાય ને વગર નહીં થાય એવું કરો. તમે આ આવા ભવાડા રેવા દ્યો ભાઈ. હવે આવા ટાણે તમારે જવું ક્યાં?
ના ના, એ
बात तो सही है।
વાત સાચી છે, એ તો થઈ જાય. હાલો ને, મેં કીધું આ તો ખાલી ભાઈને જાણ કરી દઉં કે આવી રીતના થયું હતું આપણે, પણ નહીં વાંધો આવે, લગભગ થઈ જાય.
હા, તો વાંધો નહીં.
એટલે મેં કીધું વાત કરી લો ભાઈ, એટલે કેમ કે લગ્નની તારીખ પણ હમણાં આવી ગઈ, 16-17 તારીખ, એટલે લગ્નની તૈયારી ને બધું હાલતું હોય ને પાછું મેં કીધું આવા વખતે આવું થઈ ગયું છે, એટલે હું કહું વાત કરી લઉં.
નહીં, તમે ફોન કર્યો એ વાંધો નહીં, પણ હવે ઈ વ્યવસ્થા કરજો તમે.
ના ના, 100% એ તો હાલો ને થઈ જાય. હું પાછો તમને ફોન કરીશ કે ભાઈ આવી રીતના છે, અને નકર એના બદલામાં બીજી હાલશે મીઠાઈ?
ના, બીજી તો મોર નહીં હાલે. એક વાર તો કીધું, ખબર કેમ નથી પડતી તમને યાર?
अभी मजा आएगा ना भिड़ो।
ના, મેં કીધું હું બીજી કઈ મીઠાઈ હાલે એમ હોય તો આપણી પાસે સ્ટોક બીજો ઘણો છે.
જરાય નહીં હાલે, ઈ રેવા જ દ્યો, જરાય નહીં હાલે. ધંધીનો જ ના કરતા બીજીનો. હમણે કે થઈ જાય ને વળી કે બીજી હાલશે.
ના, આ તો ના, એમાં વાત એમ કહું કે જો આપણે બીજી જગ્યાએ હું તપાસ તો ચાલુ જ છે આપણે રાજકોટ સુધીની તે, પણ મેં કીધું હું બીજી તમારે જો કોઈ મીઠાઈ હાલે એમ હોય તો આપણી દુકાને તમે આવો.
ખબર નથી પડતી, એક વાર કહું એમાં. ના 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 ના, બીજી નહીં હાલે. તમને એક વાર કહું મને ખબર પડતી.
ના ના, તો વાંધો ને. હાલો, આ તો મેં તો શું કહું, એના આટામાં બીજી હાલતી હોય તો તમે રૂબરૂ આવીને જોઈ જાઓ.
ના, નહીં હાલે, પણ વળી બીજી ની ક્યાં ગો કરી પાછી? પેલા પેલા કીધું તું તમને તોય ખબર ન પડતી.
ના ના, તો વાંધો નહીં. હાલો ને, તો એનું જ કરશું આપણે મોહનથાળનું તે. હું રાજકોટ સુધી તપાસ કરાવીને અને ઓર્ડર પૂરો તમારો કરાવી.
હું Dubai થી કેમ ના મગાવો પણ મારે જોઈએ એમ.
ના ના, વાંધો નહીં. ચાલો, તો કાંઈ વાંધો નહીં, તો એનું જ મોહનથાળનું જ કરશું આપણે, બીજું કાંઈ નથી કરવું.
વળી તમે પાછા કહો કે બીજી નહીં હાલે.
ના ના, તો કાંઈ વાંધો. આ તો મેં કીધું હું સાહેબને વાત કરી દઉં, જો કદાચ તમારે અનુકૂળ આવતું હોય.
ના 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 ના, એ વાત થઈ ગઈ, ઈ જ જો હે, બીજું હાલશે જ નહીં.
તો કાંઈ વાંધો નહીં. ચાલો, તો આપણે મોહનથાળનું જ રાખશું અને બાકી જે આપણો ઓર્ડર છે એ જ તે.
હા, તો વાંધો નહીં.
હા, ના ના, આ તો મેં કીધું હું કદાચ તમને હાલે એમ હોય તો, પણ ના ચાલે તો કાંઈ વાંધો નહીં, આપણે મોહનથાળનું જ કરશું.
ના ના, એ આજે નહીં હાલે ને કાલે નહીં હાલે.
હા, તો કાંઈ વાંધો નહીં. ચાલો હાલો, આપણે મોહનથાળનું જ કરશું અને હું તમને કોલ બેક પાછો કરીશ, કઈ રીતના બધે ઓર્ડરનું છે બધે તપાસ કરી.
ના ના, કોલ બેક નહીં, ઈ જોઈએ જ ઈ એમ ઓકે જોવું જોઈએ. કોલ બેક નું તમે રેવા દ્યો, ધંધીનો ઈ જે આ કર્યું ઈ ઓકે કરો.
ના ના, કાંઈ વાંધો નહીં. હાલો, હું તમને એટલે ટૂંકમાં એ રીતના કરીશ કે ભાઈ ઓર્ડર આપણો થઈ ગયો કમ્પ્લીટ, હવે કાંઈ ઉપાધિ કે કાંઈ કરતા નહીં, એટલે એ રીતનો કોલ કરીશ એમ.
ઓર્ડર કમ્પ્લીટ જ કરવાનો જ છે અત્યારે, થઈ જશે નહીં.
હા, ના ના, ઓર્ડર કન્ફર્મ થાય એટલે જ હું તમને ફોન કરીશ કે થઈ ગયો એમ આવી રીતે.
કરવાનો જ છે. હા.
હા, એ જ કામ હતું સાહેબ, એટલે મેં કીધું ફોન કરી દઉં અને આ રીતના વાતચીત કરી લો. વાતચીત કરી હોય તો હું અનુકૂળ રહીએ આપણે.
ના ના, એ વાતચીત બરોબર જ છે, થઈ ગયેલી જ છે ને ઈ ઓકે, ઈ જ ઓર્ડર લેવાનો છે, બરોબર છે. બીજી કઈ ફેરફાર કરવાનો નથી. આજે નહીં કાલે નથી ફેરફાર કરવાનો.
ના ના, ચોક્કસ સાહેબ, કાંઈ વાંધો નહીં. ચાલો.
એ ભલે.
ભલે ભલે હો, જય માતાજી બાપુ.
એ જય માતાજી.
मजा आया।
ઓ ભાઈ ગરમ બહુ થઈ ગયા છે, કેમ કે એની વાત પણ સાચી. હમણાં જ આપણે લગ્ન છે 16-17 તારીખે. હવે આડા આપણે ખાલી 10-15 દિવસ જ છે લગ્નના આડા, એટલે એ ગરમ થઈ એ વાત પણ સાચી છે. ચાલો આપણે પાછા ફોન કરી અને વાત કરી કે ભાઈ એ અમે જ હતા, બીજું કોઈ નહોતું, નકર વળી એને એમ થાય પાસે બીજી કે આગળ ફોન ના કરે માધવ વાળાની, એના કરે એનું આવી બનશે. ચાલો ફોન કરી. ગજ.
હલો.
હલો પ્રદીપભાઈ.
હા બોલો.
તો કેવો લાગ્યો પ્રદીપસિંહ અમારો વ્લોગ? અમારે વ્યુઅરને જણાવો, વ્લોગ ચાલુ જ છે.
બ્લોગ તમે ભાઈ અરે અરે આને પથારી ફેરવી ખરેખર, કોકની છાતી ધબકારા વધારી દે તમે.
એટલે મેં કીધું કે હાલો હવે પાછો આપણે કઈ જરીક રિવ્યુ જાણી પ્રદીપસિંહ પાસે કેવો પ્રેક.
અરે રિવ્યુ માં અહીંયા ખંભાળિયા જઈને ધબધબાટી બોલાવે.
એટલે તે મેં કીધું જરીક આવા હું આપણે પ્રેન્ક કોલ કરીએ, કેમ કે લગ્ન હમણાં નજીક છે. એટલે મેં કીધું ભાઈ પણ ગરમ થઈ ગયા, કેમ કે લગ્નના થોડાક દિવસની જ વાર છે.
એ ભલા માણસ, આવું કોઈ બી કરાય નહીં, આમાં મરી જાય માણસ. એક તો ઉપાધિ નો પાર ના હોય, તમે કૂટવી નાખ.
ના ના, એમાં વાત સાચી. હવે લગ્ન હમણાં છે એટલે ઉપાધિ તો હોય બધી.
મારે ધંધા છે.
એટલે જ મેં કીધું ચાલો થોડોક રિવ્યુ જાણી હું કે વરરાજા સાહેબ.
અરે રિવ્યુમાં ને રિવ્યુમાં કોકના ધબકારા વધી જાય ને કોકને હાર્ટ એટેક આવી જાય. ભલા માણસ, આવું ના કરાય અત્યારે.
એટલે ના, એમાં વાત તમારી સાચી, ન કરવું છે, પણ આ તો હું થોડીક બે ઘડી મજા કરી.
અરે મજામાં ને મજામાં કોકની સજા થઈ જાય.
बात तो सही है।
વાહ વરરાજા સાહેબ વાહ, હું વાત છે.
ભલે ભલે, સારું હાલો તો હવે બીજી વાર આવું ના કરતા.
ના ના, પાકું પાકું.
અને આની ચેનલ ને સબસ્ક્રાઇબ કરો ને ફૂલ લાઈક કરો, બરોબર?
વાહ, ખૂબ ખૂબ આભાર પ્રદીપસિંહ.
ભલે ભલે, જય માતાજી.
ભલે, જય માતાજી. તો કંઈક રિવ્યુ છે વરરાજા સાહેબનું, મજા આવી થોડીક વાર. બાકી આવી રીતના પ્રેન્ક કોલ ના કરાય, કેમ કે એના હમણાં લગ્ન છે અને બીજી બધી પણ, કેમ કે લગ્ન હોય એટલે મેનેજમેન્ટ કરવું પણ અઘરું પડે. તો આવી રીતના કંઈક પ્રેન્ક કોલ કર્યો હતો નાનકડો, કેવોક લાગ્યો જરીક લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો કેવોક લાગ્યો એમ. આવા નવા પ્રેન્ક કોલ આપણે લઈ આવતા રહેવું, નવા નવા, જે કે માર્કેટમાં આવ્યા ન હોય એ રીતના આપણે. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ પ્રેન્ક કોલ વિડીયોમાં. જય માતાજી બધાને.